Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર 13 વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. અને આજે આપણે આ ચેપ્ટરના છેલ્લા ટોપિકો ઘરેલું વિદ્યુત પરિપથ અને ફ્યુઝ વિશે અભ્યાસ કરવાના છીએ. તો ઘરેલું વિદ્યુત પરિપથ એટલે કે આપણા ઘરની અંદર આપણે કેવી રીતે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીએ છીએ, કયા વાયરો હોય એના વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ શરૂઆત કરીએ ઘરેલું વિદ્યુત પરિપથ. ઘરેલું વિદ્યુત પરિપથોમાં વપરાતા વાયરના ત્રણ પ્રકારોના નામ તેમના આવરણ સંબંધિત રંગોના સંદર્ભમાં જણાવો. તો ઘરેલું વિદ્યુત પરિપથમાં વપરાતા વાયરના ત્રણ પ્રકારના નામ અને તેમના આવરણ સંબંધિત રંગો નીચે પ્રમાણે છે. પહેલું છે લાઈવ અથવા તો જીવંત અથવા તો પોઝિટિવ વાયર પર લાલ રંગનું આવરણ, અવાહક આવરણ આવેલું હોય છે, બરાબર છે. બીજું છે ન્યુટ્રલ. ન્યુટ્રલ અથવા તો એને કહેવાય નેગેટિવ. આ વાયર પર કાળા રંગનું અવાહક આવરણ આવેલું હોય છે. લાઈવ વાયર એના પર લાલ રંગ, ન્યુટ્રલ એના પર કાળા રંગનું હોય છે. અર્થિંગ વાયર પર લીલા રંગના અવાહક આવરણ આવેલું હોય. આપણા દેશમાં વપરાતા લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયરના વિદ્યુત સ્થિતિમાનના આપણે કેટલું હોય છે તે જણાવવાનું. તો આ વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો આપણા દેશમાં લાઈવ વાયર એટલે કે લાલ તાર અને કાળો તાર, લાલ રંગનું અવાહક આવરણનું વિદ્યુત સ્થિતિમાન લગભગ નહીં પણ 220 વોલ્ટ જેટલું હોય છે, બરાબર છે. એની 220 વોલ્ટ આપણે આગળ પણ ભણી ગયા હતા કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય, 220 વોલ્ટ હોય છે. ઊંચું વિદ્યુત સ્થિતિમાન છે. અને ન્યુટ્રલ વાયર છે, કાળા રંગનું અવાહક આવરણ છે, એનું વિદ્યુત સ્થિતિમાન 0 વોલ્ટ હોય છે. એટલે એમ કહી શકીએ કે બંને વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો થાય છે? 220 ઓછા 0 એટલે 220 વોલ્ટ છે. એટલે બંને તાર વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? 220 વોલ્ટ. અર્થિંગ વાયરનું કાર્ય શું છે? ધાતુના સાધનોનું અર્થિંગ શા માટે કરવું જરૂરી છે? આપણે બધાએ અનુભવ્યો હશે કે કોઈક વખત ફ્રીજને, ઇસ્ત્રીને અથવા તો કોઈ ધાતુવાળી જે સપાટી હોય એને આપણે ભૂલથી સ્પર્શ કરીએ છીએ અને જો એમાં ક્યારેક આપણને મીઠો શોર્ટ, આપણે એમ કહીએ કે કરંટ આવે, સહેજ સહેજ ઝીણો ઝીણો કરંટ આવે, તો એ કરંટ આવવાનું કારણ છે કે એમાં લીકેજ હોય. તો એની સાથે આપણે શા માટે અર્થિંગ કરવું જોઈએ એના વિશે જોઈએ. તો અર્થિંગ વાયરનું કાર્ય જોઈએ. તો અર્થિંગ વાયરનો ઉપયોગ મોટે ભાગે ધાતુનું આવરણ ધરાવતા વિદ્યુત ઉપકરણો અથવા તો સાધનો, જે ધાતુના બનેલા હોય, જેની બાહ્ય સપાટી ધાતુની બનેલી હોય, એની સુરક્ષાના ઉપાય સંદર્ભે કરવામાં આવે છે. આ અર્થિંગ વાયરને સાધનોની ધાતુની સપાટી સાથે જોડવામાં આવે છે. શું થશે? તો કે વિદ્યુત સાધનમાંથી લીક થયેલ, એટલે કે જ્યારે વાહક તારમાંથી કે વિદ્યુત પ્રવાહ લીક હોય અને ધાતુની સપાટીને સ્પર્શ કરતો હોય ત્યારે વિદ્યુત પ્રવાહ જમીનમાં સહેલાઈથી જતો રહે એટલા માટે એમાં અર્થિંગ વાયર છે તે પ્રવાહને નીચા વિદ્યુત અવરોધવાળા વહન પથ પર પૂરો પાડે છે. તેથી વિદ્યુત છે એ સાધન વાપરનારને એટલે કે વ્યક્તિને વિદ્યુત શોકથી રક્ષણ મળે છે. આ અર્થિંગનો કાર્ય છે, અર્થિંગ વાયરનું કાર્ય છે. તેથી ધાતુના સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, ટોસ્ટર, ટેબલ પંખો, રેફ્રિજરેટર વગેરેનું અર્થિંગ કરવો જરૂરી છે અને આપણા ઘરે પણ એનું અર્થિંગ કરેલું હોય છે. કેટલીક વાર આકસ્મિક રીતે વિદ્યુત સાધનો સાથે જોડેલ વાયરોનું અવાહક આવરણ દૂર થાય. કાળો તાર છે, પછી લાલ તાર છે, એનું ઉપરનું અવાહક પડ તૂટી જાય. તૂટી જાય ત્યારે શું થાય? તો કે આવરણ પીગળી જાય છે. પરિણામે સાધનને કોઈ વ્યક્તિ અડે તો તેને ભયંકર વિદ્યુત શોક, વિદ્યુત આંચકો લાગે છે, જે ઘાતક પણ નીવડી શકે છે, માણસ મૃત્યુ પણ પામી શકે છે. આને નિવારવા માટે, એવું ન થાય એના માટે વિદ્યુત પ્રવાહને જમીનમાં જવા દેવો જોઈએ. વિદ્યુત પ્રવાહને ક્યાં ઉતારવો જોઈએ? જમીનમાં. કેવી રીતે ઉતરશે? તો કે અર્થિંગ વાયર જોડી દઈએ તો ઉતરી જાય. વધુમાં અર્થિંગ વાયર પરિપથને ખૂબ નીચો અવરોધ પૂરો પાડે છે, તેથી તે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ ખૂબ વધી જાય છે. પરિણામે તે પરિપથમાંનો ફ્યુઝ પીગળી જાય છે અને ત્યાં વિદ્યુત પુરવઠો અટકી જાય છે. આમ વિદ્યુત સાધનોને યોગ્ય અર્થિંગ આપવાથી શક્ય એવા વિદ્યુત શોકથી બચી શકાય છે. તો અર્થિંગનો ઉપયોગ આપણે ક્યાં મૂક્યો? આપણા રક્ષણ માટે મૂક્યો કે કોઈ ધાતુની સપાટી પર કોઈ લીકેજ થયું હોય, કોઈ કારણથી એમાં વિદ્યુત પ્રવાહ આવે છે, સ્પર્શ થાય છે અને એની અંદર શોક લાગે છે, મતલબ વિદ્યુત પ્રવાહ છે, જો આપણે ભૂલથી એને સ્પર્શ કરી દઈએ તો આપણને શોક લાગી શકે છે. એટલા માટે એનાથી બચવા માટે આપણે અર્થિંગ વાયર વાપરવું જોઈએ. એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયરિંગ પદ્ધતિની મુખ્ય લાક્ષણિકતાઓની ચર્ચા કરો. જો અહીંયા અર્થિંગ વાયર છે લીલા આવરણવાળો, અર્થિંગ વાયર છે લીલા આવરણવાળો, આ લાઈવ વાયર છે, આ લાઈવ વાયર છે. જો અહીંથી આ જે જાય છે ને એ લાઈવ વાયર છે. ક્યાં છે? આ જે છે જાય છે એ લાઈવ વાયર છે, બરાબર છે. આ જે તૂટક રેખા વડે છે એ છે અર્થિંગ વાયર. આ ન્યુટ્રલ વાયર છે કાળા રંગના, બરાબર છે, કાળા આવરણ વાળો. ક્યાં જાય છે? તો કે એક બીજા છેડામાં જાય છે. આ બધું જ તમે જોઈ શકો. આ શું છે?
તો કે આપણા ઘરની અંદર 3 પિન હોય, આપણે જેમાં ચાર્જર નાખીએ છીએ અથવા કોઈ પિન નાખીએ છીએ, એ પ્લગ છે. શું છે? પ્લગ છે. એમાં એકમાં કોણ આપેલું છે? ન્યુટ્રલ વાયર, કાળા રંગવાળો. એકમાં શું આપેલું છે? તો કે લાઈવ વાયર આપેલો છે. શું આપેલો છે? લાઈવ વાયર છે, બરાબર છે. અને ત્રીજું છે એની સાથે શું છે? જોવો જોઈએ, અર્થિંગ વાયર છે. તો આ ઘરેલું વિદ્યુત પરિપથ છે. આ વિદ્યુત મીટર છે, આપણા ઘરની અંદર જે મીટર હોય એમાંથી મુખ્ય સ્વિચ અને દરેક પરિપથ માટે અલગ ફ્યુઝ ધરાવતું વિતરણ ખાનું છે, એટલે ત્યાં આપણા ઘરમાં આવતો હોય છે વિદ્યુત પ્રવાહ. આ બધી જે છે એ સ્વિચો છે, S1, S2, S3, આ બધાની અલગ અલગ સ્વિચો છે. તો આ ઘરેલું વિદ્યુત પરિપથની સામાન્ય આકૃતિ છે, એક્ઝામમાં પૂછાઈ શકે છે તૈયાર કરવાની. આપણને આપણા ઘરોમાં વિદ્યુત પાવર પુરવઠો મેઇન સપ્લાય દ્વારા મળે છે, એટલે કે મેઇન સપ્લાય જ્યાંથી બહારથી વિદ્યુત પ્રવાહ આવતો હોય એ વિદ્યુત પ્રવાહથી મળે છે. તે ઓવરહેડ વિદ્યુતના થાંભલા, એટલે કે ઘરની બહાર થાંભલાઓ હોય એ થાંભલાઓ અથવા ભૂમિગત કેબલો, જમીનમાંથી કેબલો આવે છે એના દ્વારા પણ આપણા ઘર સુધી પહોંચતો હોય છે. આ સપ્લાય લાઈવ પોઝિટિવ વાયર છે, લાલ વાહક આવરણ ધરાવતો હોય એની સાથે, અથવા તો ન્યુટ્રલ નેગેટિવ વાયર, કાળો વાયર છે, અવાહક આવરણ ધરાવતો હોય એની સાથે અર્થિંગ વાયર દ્વારા આવે છે. ત્યાર પછી જોઈએ લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? 220 વોલ્ટ હોય છે. અને એસીની આવૃત્તિ કેટલી હોય છે? 50 હર્ટ્ઝ હોય છે. 220 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય છે અને 50 હર્ટ્ઝ શું હોય છે? આવૃત્તિ હોય છે. યાદ રાખવાનું આ ભારત માટે. ઘરમાં લગાડેલા મીટર બોર્ડમાં આ વાયરો મુખ્ય ફ્યુઝમાં પસાર થઈને વિદ્યુત મીટરમાં દાખલ થાય છે. વિદ્યુત મીટરની અંદર દાખલ થયો, તેમને મેઇન સ્વિચમાંથી પસાર કરી ઘરના લાઇન વાયરો સાથે જોડવામાં આવે છે, એટલે કે ઘરની અંદર જે લાઇન આવતી હોય વિદ્યુત તારની એની સાથે જોડવામાં આવે છે. આ વાયરો ઘરના જુદા જુદા પરિપથોને વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. આપણા ઘરની અંદર એક સ્વિચ બોર્ડ હોય, બીજું સ્વિચ બોર્ડ હોય, તો ત્યાં બધી જગ્યાએ શું પૂરું પાડે? વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. ઘણીવાર ઘરોમાં બે અલગ પરિપથ હોય છે, એક 15 એમ્પિયર વાળો અને એક હોય છે 5 એમ્પિયર વાળો. એનું શું કારણ? તો કે કોઈ જગ્યાએ વધારે વિદ્યુત પ્રવાહની જરૂર હોય, ધારો કે 15 એમ્પિયર વાળો વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ કે જે વધુ પાવર રેટિંગ ધરાવતા વિદ્યુત ઉપકરણો, ફ્રીજ છે, એસી છે, એની સાથે જોડેલા હોય છે, જેમ કે ગીઝર, એર કુલર વગેરે માટે. જ્યારે બીજો 5 એમ્પિયર હોય તો આપણા ઘરની અંદર લાઇટ હોય, પંખા હોય, એના માટે વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ કે જે બલ્બ, પંખા, રેડિયો વગેરે માટે વપરાય છે. તો બે રેટિંગવાળા વિદ્યુત પ્રવાહો આપણા ઘરમાં અંદર આવતા હોય છે, 15 એમ્પિયર અને 5 એમ્પિયર.
અર્થિંગ વાયર માટે મોટે ભાગે ઘરની નજીક ઊંડે જમીનમાં ધાતુની પ્લેટ સાથે જોડેલો હોય અને સ્થાનિક અર્થિંગ તરીકે જોડેલ હોય છે અને જે ખાડો ગાળીને દાટી દીધો હોય છે, બરાબર છે. એટલે વિદ્યુત પ્રવાહ જે લીકેજ થાય છે એ જમીનમાં ઉતરી જાય. ઘરની અંદર દરેક અલગ પરિપથમાં અલગ અલગ ઉપકરણો લાઈવ અને ન્યુટ્રલ વાયરો વચ્ચે જોડવામાં આવે છે. દરેક ઉપકરણોને અલગ ઓન ઓફ સ્વિચ હોય છે. એટલે કે આપણે જોયું કે ફ્રીજને ચાલુ કરવું હોય તો અલગ સ્વિચ, એસીને ચાલુ કરવી હોય તો અલગ સ્વિચ, કોમ્પ્યુટર ચાલુ કરવું હોય તો પણ અલગ સ્વિચ. જેથી પરિપથ કાં તો પૂર્ણ કરી શકાય અથવા પરિપથમાંનો વિદ્યુત પ્રવાહ બંધ પણ કરી શકાય. એટલે જરૂરિયાત મુજબ આપણે વિદ્યુત પ્રવાહ એ ઉપકરણને ચાલુ બંધ કરી શકીએ છીએ. દરેક ઉપકરણને સમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે. પીડી એટલે પોટેન્શિયલ ડિફરન્સ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. એટલા માટે તેમને એકબીજા સાથે સમાંતર જોડવામાં આવે છે. આપણા ઘરમાં સમાંતર હોય, જે કંઈ પણ વિદ્યુત પ્રવાહ આવે છે એ સમાંતર જોડેલો હોય એટલે દરેકને અલગ અલગ સ્વિચ હોય છે, વિદ્યુત સપ્લાય સાથે જોડવામાં આવે છે. ફ્યુઝ વિશે માહિતી મેળવીએ. ફ્યુઝ વિશે ટૂંકનોંધ લખવાની છે. તમામ ઘરેલું વિદ્યુત પરિપથોમાં વિદ્યુત ફ્યુઝ એક મહત્વનો વિદ્યુત ઘટક છે. આપણા ઘરમાં મીટર જોયું હશે, મીટરમાં ફ્યુઝ જોડેલા હોય બાજુમાં. એ ફ્યુઝ શું કામ કરશે? તો ફ્યુઝ છે, આ ફ્યુઝ જ્યારે 15 એમ્પિયર કરતાં વધારે વિદ્યુત પ્રવાહ આવ્યો, હમણાં જ આપણે જોયું કે 15 એમ્પિયર અને 5 એમ્પિયર, કોઈ ઉપકરણ છે તો એને 15 એમ્પિયર વિદ્યુત પ્રવાહની જરૂર છે. કોઈ કારણોસર વિદ્યુત પ્રવાહ વધી ગયો, બહારથી થાંભલાઓમાંથી આવતો વિદ્યુત પ્રવાહ વધી ગયો, એવા સમયે આપણા જે સાધનો છે તો એ સાધનોમાં શું થશે? તો કે વધારે વિદ્યુત પ્રવાહ વહેશે, જેના કારણે આપણા સાધનો છે, ઉપકરણો છે, એને નુકસાન થવાનો ભય રહે. એવા સમયે ફ્યુઝની અંદર રહેલો તાર છે, એ તારમાં વધારે વિદ્યુત પ્રવાહને કારણે એનું જે ઉષ્મા વધારે વહે, ઉષ્મા વધારે વહે એટલે એ તાર ત્યાંથી પીગળી જાય, અને પીગળી જાય તો આપણું જે ઉપકરણ છે, માત્ર તાર જ બદલવાનો રહે ફ્યુઝનો, પણ આપણું ઉપકરણ છે એ વ્યવસ્થિત રીતે ચાલી શકે અને એને કોઈ નુકસાન થતું નથી. એટલા માટે ફ્યુઝ વાપરવામાં આવે છે. તેના ઉપયોગથી પરિપથમાં શોર્ટ સર્કિટ અથવા ઓવરલોડિંગ એટલે કે વધારે વિદ્યુત પ્રવાહ, નિયત મર્યાદા કરતાં વધુ વિદ્યુત પ્રવાહ ખેંચવો, તેને કારણે થતા અકસ્માતો જેવા કે વિદ્યુત શોક, આગ લાગવી, વિદ્યુત ઉપકરણોને નુકસાન થવું, એનાથી બચી શકાય છે. ફ્યુઝ એ અતિ મહત્વની સલામત રચના છે. ઘરના બધા જ ઉપકરણોને સહી સલામત રાખવા હોય તો એકદમ સલામત રચના છે. ફ્યુઝ એ નીચા ગલન બિંદુઓ એટલે કે જે ધાતુનો તાર વાપરવાનો છે એનું ગલન બિંદુ નીચું છે. ગલન બિંદુ એટલે શું? તો કે કોઈ પણ ઘન પદાર્થો એ પીગળવાની શરૂઆત કરે તો એ સમયે તારથી શું થઈ જવાનો છે? પીગળી જવાનો છે. ક્યારે? જ્યારે આ બધું જ થશે ત્યારે ઓવરલોડિંગ થશે, શોર્ટ સર્કિટ થશે, વધારે વિદ્યુત પ્રવાહ વહેતો હશે, એવા સમયે તાર પીગળી જાય, તાર પીગળી જાય એટલે ત્યાંથી વિદ્યુત પ્રવાહ અટકી જાય છે.
ઊંચા ગલન બિંદુવાળો, ટૂંકો, પાતળો, ટીન પ્લેટેડ એટલે કે ટૂંકો અને પાતળો તાંબાના તારનો બનેલો હોય છે, એટલે ફ્યુઝમાં તાંબાનો તાર મૂકેલો હોય છે. પરિપથમાં વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં વધી જાય ત્યારે, જો ખાસ વધી જાય ત્યારે ઓગળીને તૂટી જાય છે, તેથી પરિપથ ખુલ્લો બની જાય, એટલે કે વિદ્યુત પ્રવાહ એમાંથી વહન પામી શકશે નહીં, પરિપથ ખુલ્લો થઈ જાય છે. ફ્યુઝ વિશે અગત્યના મુદ્દાઓ. જો અહીંયા ફ્યુઝ તમને દેખાય છે અને તમે જોયો પણ હશે. હાલના સમયમાં આવો ફ્યુઝ છે. આપણે પહેલાં આવો ફ્યુઝ આવતો, તારને અહીંથી આમ બાંધી દેતા બધા, બરાબર છે. આવી રીતે બાંધી દીધો, જ્યારે વધારે વિદ્યુત પ્રવાહ વહે એટલે આમાંથી આ તૂટી જાય, તૂટી જાય તો વિદ્યુત પ્રવાહ પછી આગળ ઘરમાં વહેતો નથી. ફ્યુઝને હંમેશા લાઈવ વાયર સાથે શ્રેણીમાં જોડવામાં આવે તો જ અહીંથી વિદ્યુત પ્રવાહ બંધ થાય અને તો જ ઘરની બધી લાઇટ બંધ થાય, બધી જગ્યાએ વિદ્યુત પ્રવાહ બંધ થાય. પણ ધારો કે સમાંતર જોડેલું હોય તો આપણે તો સ્વિચ પ્રમાણે ચાલુ કરીએ છીએ બધી જગ્યાએ, તો એવું થઈ શકતો નથી. ફ્યુઝને હંમેશા પરિપથની શરૂઆતમાં જોડવામાં આવે છે, તો જ એમાંથી જ્યારે વધારે વિદ્યુત પ્રવાહ વહેશે એટલે તૂટી જશે ને આપણા અંદરના ઉપકરણો છે, મકાનની અંદરના, ઘરની અંદરના ઉપકરણો છે, એને બચાવી શકીએ છીએ. ફ્યુઝ વાયર જેમ જાડો તેમ તેની વિદ્યુત પ્રવાહ વહેડવાની ક્ષમતા વધુ હોય, એટલે વિદ્યુત જો આપણે તાર જાડો ગોઠવીએ તો એમાં વધારે વિદ્યુત પ્રવાહ વહન પામી શકે છે. મહત્તમ વિદ્યુત પ્રવાહ જે પરિપથ ખમી શકે છે તેના કરતાં ઓછા વિદ્યુત પ્રવાહ ધારણ ક્ષમતાવાળો ફ્યુઝ હોવો જોઈએ. મહત્તમ વિદ્યુત પ્રવાહ ખમી શકે, ધારો કે આપણે 16 એમ્પિયરનું ફ્રીજ છે કે 16 એમ્પિયર સુધી ફ્રીજને કોઈ તકલીફ થવાનું નથી, તો આપણો જે ફ્યુઝ છે એ 15 એમ્પિયર વાળો હોવો જોઈએ, એના કરતા તો જ એ થશે. પણ ફ્રીજને હકીકતમાં કેટલો વિદ્યુત પ્રવાહ જોતો હશે? તો કે ફ્રીજને 14 એમ્પિયર જોતો હશે, 16 એમ્પિયર સુધીનો ખમી શકે. આપણે ફ્યુઝ મૂક્યો 15 એમ્પિયરનો, તો શું થશે? 14 એમ્પિયર રેગ્યુલર ચાલે છે, 15 એમ્પિયર થયો, વિદ્યુત પ્રવાહ બંધ થઈ જશે. કેમ? તો કે ફ્યુઝનો જે તાર છે એ પીગળી જશે. તો ફ્યુઝ છે આમાં કામ આવે છે. ઘરેલું વિદ્યુત પરિપથમાં વપરાતા બે વિવિધ પ્રકારના વિદ્યુત ફ્યુઝ આકૃતિમાં દર્શાવેલ છે. પહેલો વિદ્યુત ફ્યુઝ અને બીજો વિદ્યુત. વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત પરિપથ તથા વિદ્યુત ઉપકરણમાં વહેતા અનિચ્છનીય, આપણે ઈચ્છતા નથી એવો ઉચ્ચ વિદ્યુત પ્રવાહને અટકાવી સંભવિત નુકસાનથી બચી શકાય છે. જૂલના તાપીય નિયમ મુજબ જ્યારે વિદ્યુત પ્રવાહ વહે છે ત્યારે જો વધારે ઉષ્મા ઉત્પન્ન થાય છે તો તાર પીગળી જાય છે, એને લીધે ફ્યુઝ પીગળે છે, પરિણામે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. વિદ્યુત પ્રવાહ પરિપથમાં ભંગાણ સર્જાય તો વધારે વિદ્યુત પ્રવાહ વહી શકતો નથી. શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ વચ્ચેનો તફાવત શું છે? શોર્ટ સર્કિટ શું છે? જો લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર, લાઈવ વાયર છે તો લાલ રંગનું અવાહક આવરણ છે, ન્યુટ્રલ વાયર છે તો કાળા રંગનું અવાહક આવરણ છે. એ પ્લાસ્ટિકના અવાહક આવરણ તૂટી જાય ત્યારે બે વાયર કાં તો સીધી રીતે અથવા તો કોઈ વાહક દ્વારા સંપર્કમાં આવે.
સીધી રીતે મતલબ બેનો જે વાહક તારનો ઉપરનો ભાગ છે તૂટી ગયો, જો બંને સંપર્કમાં આવે તો શોર્ટ સર્કિટ થાય. કાં તો કોઈ તાર છે બીજો વાહક તાર છે એના સંપર્કમાં આવતો હોય બંનેના, તો પણ શોર્ટ સર્કિટ થઈ શકે છે. આમ લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયરનું એકબીજા સાથે સંપર્કમાં આવવું તેને શોર્ટ સર્કિટ કહે છે. આ કિસ્સામાં પરિપથનો અવરોધ લગભગ શૂન્ય થઈ જાય છે. જો અવરોધ શૂન્ય થાય તો વિદ્યુત પ્રવાહના વ્યસ્ત પ્રમાણમાં અવરોધ શૂન્ય, વિદ્યુત પ્રવાહ ખૂબ વધારે, તો પરિણામે પરિપથમાં મોટા મૂલ્યનો વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. તેથી વાયર ખૂબ ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો શોર્ટ સર્કિટમાં આવું થાય ને આપણે મોટા ભાગે એવું જ સાંભળ્યું હોય કે શોર્ટ સર્કિટથી આગ લાગી, તો આગ લાગી શકે છે. તો ઓવરલોડિંગ શું? તો કે ઘરેલું વાયરિંગમાં અમુક સમયે વહેતો વિદ્યુત પ્રવાહ વપરાતા વિદ્યુત સાધનોના પાવર રેટિંગ ઉપર આધારિત હોય છે. કેટલા પાવરનો છે એના પર આધારિત છે. જો ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા બધા વિદ્યુત ઉપકરણો જેમ કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એર કન્ડિશનર વગેરે એક સાથે ચાલુ કરવામાં આવે તો તે સાધનો પરિપથમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે. ખેંચશે ને? આ બધાને જો એક સાથે ચાલુ હશે તો બધી જગ્યાએથી વિદ્યુત પ્રવાહ ખેંચશે, ખેંચશે, એને આપણે કહીશું ઓવરલોડિંગ. ક્લિયર છે? તેથી ઘરેલું વાયરિંગમાં તાંબા એલ્યુમિનિયમના વાયર અતિ ઊંચા તાપમાને ગરમ થાય છે, તેનાથી પણ આગ લાગી શકે છે. એટલે બધા જ ઉપકરણો જો એક સાથે ચાલુ રાખવામાં આવે, એક સાથે એક જ પિનમાં એક જ જગ્યાએથી જોડવામાં આવે, ત્યારે એવા સમયે ઓવરલોડિંગ થાય છે. ઘરેલું વિદ્યુત પરિપથોમાં ઓવરલોડિંગ માટે જવાબદાર ત્રણ પરિબળોની યાદી બનાવવાની છે. કયા ત્રણ પરિબળો છે? તો કે પહેલું લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયરનો સીધો સંપર્ક, બીજું પુરવઠા વોલ્ટેજમાં અચાનક મોટો વધારો થઈ જાય છે, અને ત્રીજું એક જ સોકેટમાં ઘણા બધા વિદ્યુત ઉપકરણો જોડવા અને તેમનો એક સામટો ઉપયોગ કરવો. એટલે કે આપણે પેલું ઘરે પિન હોય, ઘણી બધી પિન, તો પહેલી પિન, બીજી પિન, ત્રીજી પિન, ચોથી પિન, એમ એક કરતાં વધારે ઉપકરણોને જો રીતે ઉપયોગમાં લેવામાં આવે ત્યારે આ ઓવરલોડિંગ કે શોર્ટ સર્કિટ થતા હોય છે. અહીંયા આપણું આ 13મું ચેપ્ટર પૂરું થાય છે. નવા ચેપ્ટર સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી thank you.